AHMEDABAD શહેરમાં દિવસે અને દિવસે રોગચાળો વકરી રહ્યો છે, ત્યારે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોની સંખ્યામાં વધારો થયો છે. ચાલુ માસમાં 7 દિવસમાં ડેન્ગ્યુના 172 અને ટાઇફોઇડના 164 કેસ નોંધાયા છે. તે ઉપરાંત ઝાડા ઉલટીના 146, કમળાના 113 અને કોલેરાનો એક કેસ નોંધાયો છે. આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર કન્સ્ટ્રક્શન સાઇટ અને પક્ષીઓના પીવાના પાણીના કુંડા ઉપર મચ્છરોનો પોરનું પ્રમાણ વધ્યું છે, ત્યારે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર અને ઘરની બહાર નિયમિત સફાઈ કરવામાં આવે તે જરૂરી છે.
આ જે કોઈ કેસીસ રિપોર્ટ થાય છે કોર્પોરેશન દ્વારા, તે ઘરમાં, તેની આસપાસના વિસ્તારમાં, તેના કોમર્શિયલ વિસ્તારમાં જરૂરી જંતુનાશક દવાની કામગીરી કરવામાં આવી રહી છે. અને આ કામગીરી દરમિયાન મુખ્યત્વે જે BRIDING મળી રહ્યું છે તે જો કોઈ ફ્લેટ હોય કે કોઈ ચાલી હોય, બંગલા હોય, તો તેના ટેરેસમાં કોઈ સ્ક્રેપ મટીરિયલ મૂકવામાં આવેલું હોય ત્યાંથી BRIDING મળી રહ્યું છે. અને સાથે સાથે ઘરના માલિકે અથવા કોઈ કોમર્શિયલ પ્રિમાઇસીસમાં જે પક્ષી ચાટ મૂકવામાં આવી રહેલું હોય છે તે જગ્યાએ BRIDING હાલમાં વધારે જોવા મળી રહ્યું છે. તેમ છતાં પણ આ પ્રકારની કોઈ પણ ફોગિંગ રિલેટેડ અથવા મચ્છરજન્ય કોઈ કમ્પ્લેન જણાય તો કોઈ પણ નાગરિકજન કોર્પોરેશનની 155303 નંબર ઉપર કમ્પ્લેન કરી શકે છે. સાથે સાથે કોર્પોરેશનના તમામ હેલ્થ સેન્ટરમાં મલેરિયા માટેનું, ડેન્ગ્યુ માટેનું નિદાન થઈ શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ઇવન ડેન્ગ્યુના, ચિકનગુનિયાના નિદાન માટે પણ અર્બન હેલ્થ સેન્ટર પર વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેમજ ચાલુ માસ દરમિયાન 1200થી પણ વધારે આ પ્રમાણે નિદાનની કામગીરી, સેમ્પલ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. હાલમાં કોર્પોરેશન દ્વારા મુખ્યત્વે કન્સ્ટ્રક્શન સાઇટ છે, કોમર્શિયલ પ્રિમાઇસીસ છે, તેનું પણ એક મોટા પાયે ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે અને કરીબ કરીબ અત્યાર સુધીમાં 1 લાખને 1 કરોડ અને 44 લાખ જેટલો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવેલો છે.